તો આજે આપણે બનાવીશું એકદમ સરસ એવી મેંગો લસ્સી અને ગરમીમાં ઠંડી ઠંડી પીવાની ખૂબ જ મજા આવે એવી મેંગો લસ્સી બનાવીશું. તો અહીં મેં મસ્તી દહીં લીધું છે, જે એકદમ સરસ મોડું દહીં આવે છે. તો આપણે એકદમ મોડું દહીં લેવાનું છે. લગભગ મેં અડધો પોણો કપ જેટલું દહીં લીધું છે અને આમ જુઓ તો મોટી ત્રણ ચમચી જેટલું મેં દહીં લીધું છે. તો દહીં દહીંની અંદર આપણે દળેલી ખાંડ કે સાકર, તમે જે પણ જેની પણ સાથે કમ્ફર્ટેબલ હોય એ એડ કરી શકો છો. તો મેં ત્રણ ચમચી જેટલી સાકર દળીને લીધી હતી અને દળી અને હવે આપણે એકદમ સરસ વિસ્કરની મદદથી એને એકદમ ફેટી લેવાનું છે. તો આ તો આ આ ટાઈમે આપણે વિસ્કરનો જ યુઝ કરવાનો છે. આપણે મિક્સર મશીન, બ્લેન્ડરનો ઉપયોગ કરવાનો નથી, જેના કારણે ટેક્સચર આપણું લસ્સીનું એકદમ બહાર જેવું આવે. તો બસ આ રીતે આપણે લસ્સીને કે દહીંને એકદમ સરસ ફેંટી લેવાનું છે, જેમાં સહેજ પણ લમ્સ ના રહે. તો જો તમે દહીં એકદમ સરસ ક્વોલિટીનું યુઝ કરશો તો તમારી લસ્સી એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. તો બસ હવે આપણે મેંગો પલ્પ એડ કરીશું. તો મેં અહીં કેસર કેરીનો ઉપયોગ કર્યો છે. કેરીને મેં છોલી અને પાણી વગર જ એનો પલ્પ રેડી કર્યો હતો અને લગભગ અડધોથી પોણો કપ જેટલો મેં પલ્પ એડ કર્યો છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો નેચરલ કલર આવી ગયો છે. મેં કોઈ પણ કલર એડ કર્યો નથી. તો બસ આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો છે ને એકદમ સરસ સરળ રીતે લસ્સી બનાવવાની, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે એક ગ્લાસમાં લસ્સીને સર્વ કરીશું. તો મેં અહીં લસ્સી એડ કરી છે, સાથે એક વેનીલા આઈસ્ક્રીમનો સ્કૂપ એડ કર્યો છે. વેનીલા આઈસ્ક્રીમ એડ કરવું ઓપ્શનલ છે, પણ જો તમે બહાર જેવો લુક લુક જોઈતો હોય અને ટેસ્ટ જોઈતો હોય તો તમે આ રીતે એને સર્વ કરી શકો છો. તો ઉપરથી ફરી મેં વેનીલા સ્કૂપ એડ કર્યો છે અને કેરીના પીસીસ એડ કર્યા છે. તો કેરીના પીસીસને ઉપરથી ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. તો બસ એકદમ સુપર ટેસ્ટી ઠંડી ઠંડી લસ્સી ખૂબ જ ઓછા ખર્ચમાં અને એકદમ હાઇજેનિક રીતે, એકદમ સ્વચ્છ રીતે આપણે ઘરે બનાવીને રેડી કરી શકીએ છીએ. તો પછી શું કામ આપણે બહારની લસ્સી પીવી પીવી જોઈએ? તો બસ આ રીતે તમે પણ મારી લસ્સીની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને મિત્રો અને સગાવાલામાં લાઇક શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો બસ આ રીતે લસ્સી બનાવી અને તમે એન્જોય કરો. ત્યાં સુધી મળીશું ફરીથી નવી રેસીપી સાથે. Thank you.